આજે છોકરાઓના ડિનર સેટની અંદર બહુ મસ્ત વેરાયટી લઈને આવ્યો છું. આપણે વેરાયટીની વાત કરીએ તો છોકરાઓનો ડિનર સેટ જે છે એ તમારે ઓરિજિનલ સ્ટેનલેસ સ્ટીલનો રહેવાનો છે. લાઈફ ટાઈમ ગેરંટી વાળું સ્ટીલ, તમને હેવી સ્ટીલ મળી જવાનું છે અને આખા નવા શેપની અંદર તમે જોઈ શકશો, કર્વ શેપ આખો તમને આપી દીધેલો છે. નીચેથી આખું રાઉન્ડ રહેશે. ડિનર સેટ તમારે વજનમાં હેવી રહેશે મિત્ર, આખું મિરર પોલિશની અંદર. અને આપણે આમાં ક્વોલિટીની વાત કરીએ તો આ તમારે પાંચ પીસનો સેટ રહેવાનો છે ડિનર સેટ. એમાં તમને એક આવી રીતે મોટી ડીશ મળી જવાની છે. એમાં પણ તમને આખો કંપનીનો માર્કો વાંહે મળી જશે મિત્ર. બીજું જે છે એ તમારે આખી આ વાટકી મળી જવાની છે મિની સાઈઝની અંદર, જે તમારે સ્વીટમાં પણ હાલે. એમાં પણ આખી કર્વ ડિઝાઇનની અંદર તમને વાટકી મળી જશે. એના પછી જે છે એ તમને એક શાક પ્લેટ મળી જશે મિની સાઈઝની અંદર, એ પણ કર્વ ડિઝાઇનની અંદર આવી જશે. પછી જે છે એ તમને એક આવી રીતે નવા શેપની અંદર આખો પ્રીમિયમ ગ્લાસ મળી જશે. હાંડી શેપની અંદર ગ્લાસ તમને મળી જવાનો છે. એક ચમચી તમને મળી જશે, ફૂલ હેવી જાડી ચમચી આની અંદર આવી જશે. આ તમારે પાંચ પીસનો ડિનર સેટ તમને મળી જશે મિત્ર. અને આ તમારા છોકરાઓને ગિફ્ટમાં દેવા માટે, જન્મદિવસ આવતો હોય તો એમાં દેવા માટે, ભેટમાં દેવા માટે આખી પ્રીમિયમ વસ્તુ છે. એનું બોક્સ પણ આખું પ્રીમિયમ ગિફ્ટ પેકિંગ આવશે આવી રીતે પરફેક્ટ. તમારે કઈ ગિફ્ટ પેકિંગ કરવાની જરૂર નહીં પડે. છોકરાઓ તમારા રાજીના રેડ થઈ જાય એવી વસ્તુ આજે તમારા માટે લઈને આવ્યો છું મિત્ર. તો સ્ક્રીનશોટ પાડી મને વોટ્સઅપમાં મેસેજ નાખો, હું તમને ઘર બેઠા પહોંચાડી આપીશ મારા વાલા મિત્ર. અને મારા શોપની વિઝિટ કરીને તમારે ખરીદી કરવી હોય તો સિહોર વાસણ ભંડાર, હાઈકોર્ટ રોડ, બરફવાળો ખાંચો, ભાવનગર.